આપ જોઈ રહ્યા છો Spark Today News. આફતાબે મોશેકી સ્વર્ગસ્થ ઉસ્તા- ઉસ્તાદ ફૈઝલ ખાનની જન્મજયંતિ નિમિત્તે Vadodara મહાનગરપાલિકા દ્વારા માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના વરદ હસ્તે તેમની મજાર ઉપર ચાદર અર્પણ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં શાસક પક્ષના નેતા મનોજભાઈ પટેલ, વિપક્ષ નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ, સાંસ્કૃતિક અધ્યક્ષ વર્ષના વર્ષાબેન વ્યાસ તેમજ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. મ્યુઝિક કોલેજના પ્રોફેસર કેલકર સાહેબ તેમજ મ્યુઝિક કોલેજના સ્ટુડન્ટો પણ ઉસ્તાદ સૈયદ ખાનની મજાર પર ચાદર અર્પણ કરી છે.
रंगीला खानदान में जन्मे
ટોપ જેટલા પણ આર્ટિસ્ટ થઈ ગયા, સંગીત શાસ્ત્રીઓ થયા, એમણે એમની રાગની શુદ્ધતાને સો ટચનું સોનું તરીકે સ્વીકાર્યા.
ફૈઝ ખાન की आज जन्म जયंती है. Vadodara માટે હેરિટેજ કહેવાય, નજરાણું કહેવાય કે સર સયાજીરાવ ગાયકવાડે એમની ગાયકીને ઓળખી, નાત જાતને નહીં ઓળખી, એમની ગાયકીને ઓળખી અને Vadodara શહેરમાં પોતાના દરબારમાં લઈને આવ્યા.
એમનાથી ઘણા કલાકારો પ્રેરિત થયા. તમને કહું, સ્વતંત્ર ભારતમાં જેટલા કલાકાર છે, ભીમસેન જોશી હોય, પંડિત રવિશંકર હોય, ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન સાહેબ હોય કે લતા મંગેશકરજી હોય, બધાએ પોતાનો આદર્શ તરીકે ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબને માન્યા.
એ જમાનામાં જ્યારે ચાલીસ પચાસ રૂપિયામાં લોકો ગાયન ગાયકી કરતા હતા, ત્યારે એ ભાઈએ સો રૂપિયા માંગ્યા અને એમને રાખ્યા.
મહારાજા સયાજીરાવે હંમેશા આગ્રહ રહેતો હતો કે ભારતમાં શ્રેષ્ઠ વસ્તુ છે એ મારા રાજ્યમાં શુદ્ધ થવી જોઈએ, એટલે એમણે ફૈયાઝ ખાન સાહેબને પ્રેરણા લીધી.
સૌથી મોટી મહારાજાએ સો રૂપિયાની પરવા નહીં કરી, પણ આ Vadodara શહેરના આવવાળી પેઢી ત્યાં એની ગાયિકામાંથી કંઈ શીખે અને Vadodara શહેરનું નામ રોશન કરે, એટલે રાખ્યા.
આગ્રા રંગીલા અખરૌલી ઘરાણા, રાઈટ ઇન્ડિયન ઘરાના. હવે આ ઘરાનાની વિશેષતા એ છે કે રાગોની સમૃદ્ધિ, સંગીતોની સમૃદ્ધિ, અલગ અલગ વિધાઓની સમૃદ્ધિ અને એ સમૃદ્ધિને સરસ રીતે રજૂ કરવાની ક્ષમતા ધરાવનાર કોઈ કલાકાર હોય તો ઉસ્તાદ ફૈયાઝ ખાન.
એમની છૂટ બી આપી કે તમે ગમે ત્યાં જઈને પોતાની ગાયિકા ગાયકી બતાડી શકો છો. ધીમે ધીમે ઘણા સ્ટુડન્ટોને એમને ભણાવ્યા, ગાયકી શીખવાડી.
શાસ્ત્રીય સંગીત સિવાય પોપ્યુલર મ્યુઝિકમાં કુંદનલાલ સૈગલ પણ એમના શિષ્ય બન્યા.
જીવનલાલ કુંદનલાલ સેગલ તો એ વખતના ગ્રામાફોનને માં ગાયતા ગાતા હતા, એવા લોકો બી એમના શિષ્ય હતા.
એસ ડી બર્મન છે કે કથક ડાન્સર નટુ મહારાજ છે, એમનાથી જબરદસ્ત પ્રભાવિત થયા અને એમના શિષ્યો અને શિષ્યોના શિષ્યોએ ભારતના બોલિવૂડ મ્યુઝિકને પણ અપ્રતિમ રૂપે જે યોગદાન આપ્યું છે એ અસાધારણ છે.
સવાલ એ છે કે ફૈઝ ખાન આજે નથી, દુનિયાથી ફાની થઈ ગયા. અઢારસોની પંચોતેર એંસીમાં જન્મેલા, પણ આજે બી સ્ટુડન્ટ એમની ગાયકીને એમની મઝાર ઉપર સ્તુતિ કરે છે અને એમની ગાયકીને યાદ કરે છે.
હું હંમેશા કહું છું કે Vadodara ના દરેક નાગરિકે, સહકારી નગરીના દરેક અધ્યક્ષે એ વસ્તુનું સન્માન રાખવું જોઈએ કે ગાયનાચાર્ય પંડિત ભાસ્કરરાવ બક્ષી અને ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબ આ બે હસ્તી Vadodara ની એવી હતી કે જેમને કારણે બોલિવૂડ મ્યુઝિક પોપ્યુલર બન્યું અને બોલિવૂડ મ્યુઝિક એકમાત્ર મ્યુઝિક દુનિયામાં છે કે જે ફિલ્મોમાં ચાલે છે.
એની ગાયકીની સાથે સાથે Vadodara શહેરનું નામ પણ રોશન કરે છે. સવાલ જ્ઞાતિ જાતિથી નથી, સવાલ એની શિક્ષા એ શું આપી શકે છે એ વાતને ઓળખીને મહારાજાએ એમના માટે પ્રસ્થાન કર્યું. આજે એમની મઝાર ઉપર આ સ્ટુડન્ટ લોકો સ્તુતિ કરતા હતા, પણ એમની માંગ ઘણા વર્ષોથી હું આવું છું ત્યારે બી એમની માંગ છે કે એમને એક રસ્તો મળવો જોઈએ.
બીજી દુનિયાના કોઈ પણ ખૂણે ફિલ્મોમાં સંગીત પ્રકાર નથી. અને એ આગા આ બે કલાકારોની શાનમાં, માનમાં દર વર્ષે અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ કાર્યક્રમ તો Vadodara નાગરિકો જો આગળ આવશે તો પણ લઈ જઈ શકીએ છીએ.
આજે તે વખતે તો આ સરકારી જગા હશે, જંગલ હશે, અને એ રસ્તો આપણે આપી શકતા નથી. દરેક વખત દરેક મેયરને કહેતા આવ્યા છે, પણ હું માનું છું કે આવા હેરિટેજ અને ગાયકીના જાણકાર અને જેને આ Vadodara શહેરના યુવાનોને કંઈ આપ્યું છે અને દેશને આપ્યું છે, ત્યારે આવી ગાયકી બી લોકો યાદ રાખે અને ફૈયઝ ખાનને બી યાદ રાખે અને એમને રસ્તો મળે તો વધારેથી વધારે એ પ્રસિદ્ધ થાય, લોકો ગાયિકાવાળા અહીંયા આવી શકે અને મજાર ઉપર ફૂલ ચડાવી શકે, એવું મારું માનવું છે.
આ અમારો આગ્રહ છે.
ઉસ્તાદ ફૈયાઝ અલી ખાન, હાજી ફૈયાઝ અલી ખાન હિન્દુસ્તાની સંગીત, શાસ્ત્રીય સંગીતના વિદ્યમાન તારકા હતા. હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીતના ઇતિહાસમાં આગા ઘરાણાના મહાન ગાયક, આગા ઘરાણાના મહાન ગાયક તરીકે એમની પ્રતિભા છે. સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના શાસનની અંદર એમને દરબારની અંદર એમની ગાયકી હિન્દુસ્તાનની અંદર ભારતીય શાસ્ત્રીય સંગીતની અંદર એમની ગાયિકાને આજે સંગીત પ્રિયો યાદ કરે છે. આજે એમના જન્મદિવસે Vadodara મહાનગરપાલિકા દ્વારા એમનું જે સન્માન આપવામાં આવ્યું છે એમાં.